જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે એક ગાડી વેચવા માટે આવેલ છે. મહિન્દ્રા કંપનીની DI jeep, જૂના મોડલની થાર કયો તો થાર, બાકી DI jeep હો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. જૂના મોડલની થાર DI jeep વેચી દેવાની છે. એકદમ કમ્પ્લેટ ગાડી, એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશનમાં ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ DI jeep વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે આપવાની છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ DI jeep ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2003નું મોડલ છે. DI jeep Mahindra, જૂના મોડલની થાર કયો તો થાર, કંપની એન્જિન રહેશે, પાવરફુલ એન્જિન છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટાયર કન્ડિશન પણ સારી જ છે. મિત્રો, ગાડીનો વીમો પાર્સિંગ શરૂ છે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ જીપ ખરીદવી છે, મોડલ વિશે વાત કરું તો મોડલ 2003નું મોડલ છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પાટણ જિલ્લામાં જોવા મળશે. ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. તમને જંગરાલ ગામે જોવા મળી રહેશે આ DI jeep. Mahindra DI jeep છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જ જોઈ શકો છો. જો મિત્રો તમારે DI jeep ખરીદવી હોય તો તમને પાટણ જિલ્લામાં જોવા મળશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કંપની કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 8758290259 તે આ જીપના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, આ જીપ ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 2,85,000 રૂપિયા. મિત્રો, તમારે જીપ ખરીદવાની હોય ને તો તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે જીપ ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જંગરાલ ગામે પાટણ જિલ્લામાં મુલાકાત લઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra DI jeep વેચી દેવા. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહે છે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.